સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કે.ટી. કામરિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શર્મા અને ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સ્ટાફને મળેલી બાતમીને આધારે હાલોલ વડોદરા હાઈવે ઉપર આવેલ હોટલ વે વેઇટ નજીક શિવાંશ પેટ્રોલ પંપના પાર્કિંગમાં દરોડો પાડ્યો હતો, જેમાં પોલીસે એક ટ્રકને અટકાવી ઝડપી લેતા તેમાંથી 78,09,600ની કિંમતનો 78,096 બોટલ દારૂ મળી આવતા રાજસ્થાનના નેપાલસિંહ મોહબ્બતસિંહ સિસોડિયા અને ભોપાલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ જ્ઞાનસિંહ ચૌહાણની ધરપકડ કરી દારૂ, ટ્રક, બે મોબાઈલ, રોકડ 14,980 સહિત 1,08,34,580 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો મોકલનાર ગોવાના વિક્રમ ઉર્ફે જય શ્રી રામ, ટ્રકનો માલિક અને પંચમહાલ ખાતે દારૂનો જથ્થો મંગાવનાર ત્રણને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરી છે.